નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર સરોવર નર્મદા બંધમાંથી નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદીની જળ સપાટીમાં ગત બે દિવસની સરખામણીમાં સામાન્ય વધારો નોંધાયો છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદીની જળ સપાટીમાં ગત બે દિવસની સરખામણીમાં સામાન્ય વધારો નોંધાયો છે. નર્મદા ડેમના નવ દરવાજા બે પોઈન્ટ એક મીટર સુધી ખોલી બે લાખ એક હજાર આઠસો એકત્રીસ ક્યુસેક પાણી હાલ નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. પરિણામે ડભોઈના ચાંદોદ ખાતે જળ સપાટીમાં સામાન્ય વધારો નોંધાયો છે. યાત્રાધામ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના અઠ્ઠાવન પગથિયા પાણીમાં ગરકાવ છે, જ્યારે પચાસ પગથિયા હજુ પણ પાણીની બહાર હોય. ચાંદોદ ખાતે પાણીએ ભયજનક સપાટી વટાવી નથી, પરંતુ સરદાર સરોવર નર્મદા બંધમાંથી તબક્કાવાર પાણી છોડવાનો ક્રમ ચાલુ છે. દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે નર્મદા નદીમાં સ્નાન કરવા ઉપર ચાંદોદ ગ્રામ પંચાયતે પ્રતિબંધ ફરમાવ્યો છે. કાંઠા કિનારાના રહેવાસીઓને સાવચેતી દાખવવા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.